નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઘાઘરેટિયા વિસ્તારમાં વિદેશી દારૂનો ધંધો કરતા નામચીન બુટલેગરને ત્યાં પીસીબીએ દરોડો પાડીને બુટલેગરના બે સાગરીતોને સાત લાખના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરાના ઘાઘરેટિયા વિસ્તારમાં રહેતો વિપુલ પંચાલ પગારદાર માણસો રાખી વિદેશી દારૂનો ધંધો કરે છે. વિપુલ પંચાલે વિદેશી દારૂ સંતાડવા માટે ઘાઘરેટિયામાં કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે એક મકાન રાખ્યું છે. ત્યાંથી દારૂ લઈ જઈને તેના માણસો નરેશ પરમાર તથા રાજુ બારિયા મોપેડ પર હોમ ડિલિવરી કરે છે. હાલમાં ત્યાં દારૂનું વેચાણ ચાલી રહ્યું છે તેવી પીસીબીને બાતમી મળી હતી. પીસીબીની ટીમે ઘાઘરેટિયામાં દરોડો પાડ્યો હતો ત્યારે મોપેડ પર દારૂ વેચતો નરેશ પરમાર ઝડપાયો હતો. મોપેડમાંથી પોલીસને દારૂની ચૌદ બોટલ મળી આવી હતી. ત્યારબાદ પોલીસે મકાનમાં તપાસ કરતા ત્યાંથી રાજુ બારિયા મળી આવ્યો હતો. બંને આરોપીઓને વિપુલ પંચાલ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે હમણાં આવું છું તેવું કહીને થોડીવાર પહેલા જ તે નીકળી ગયો હતો. વિપુલ બંનેને રોજના પાંચસો રૂપિયા આપતો હતો. પોલીસે સાત પોઈન્ટ ઝીરો ચાર લાખનો વિદેશી દારૂ સાથે મોપેડ મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ ત્ર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નામચીન વિપુલ પંચાલ સામે અગાઉ સંખ્યાબંધ ગુનાઓ વાડી, મકરપુરા, પાણીગેટ, હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. વિપુલ પંચાલ સામે મારામારી, ધમકી, પ્રોહિબિશન અને જુગારના સાડત્રીસ કેસ નોંધાયા છે. તેને ત્રણ વખત પાસા હેઠળ અટકાયત થઈ છે. જ્યારે પકડાયેલા આરોપી નરેશ સામે ચાર અને રાજુ સામે પ્રોહિબિશનનો આ પહેલો કેસ નોંધાયો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.